જય માતાજી બધાને. તો ગાઈઝ, આજે છે ને આપણે ફરીવાર નાનીના ઘરે આવી ગયા છીએ અને આપણે આ ફેરવા આવ્યા તો નાનીના ઘરે કેટલું લીલું લીલું થઈ ગયું છે ને જે છોડવા નનકા હતા ને મોટા થઈ ગયા. તો હાલો બતાવું ગાય. આપણે સહને કિણાથી શરૂઆત કરી. જો ગાય, આપણે આવ્યા ને ત્યારે હાવ ઝીણા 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 ચણા હતા અને અત્યારે જો આવા થઈ ગયા છે. અને આની અંદર હજી દાણા તો આવડા આવડા આવ્યા છે ઝીણા ઝીણા, અમુકમાં મોટા છે, અમુકમાં નાના છે, એટલે આવડા થઈ ગયા છે. પછી થોડાક આ બાજુ આવીને એટલે આ હે ડુંગળી, ડુંગળી છે ને લસણ. તો ગાઈસ જો લસણ પણ આવડું આવડું થઈ ગયું છે અને આ બાજુ થોડીક કોથમીર છે. અને ગાઈસ આ છે વટાણા. વટાણા જો આપણે એક વટાણો આવડા આવડા વટાણા અને આ દેશી વટાણા કહેવાય એવું કહેવાય છે. જો ગાઈસ આપણે જે વટાણા ખાવીને એવા જ વટાણા છે. જો દાણા પણ એવા જ આવે છે. ગાઈસ આના દાણા પણ બહુ મસ્ત છે. અને પછી આ બાજુ આવીને તો અહીંયા વટાણા વાવ્યા છે. પછી આ શું છે? આ વટાણા જ છે ને. તો ગાઈસ આ છે ને મૂળાની મોગરી છે. અને હે ને મૂળા હોય ને મૂળા, એની મોગરી કહેવાય એવું કહેવામાં આવે છે. એટલે આટલામાં ફરતે મૂળા છે. અને આ છે મેથી. જો ગાઈસ મેથી છે ને પછી જો અહીંયા થોડી થોડી ડુંગળી સોંપવામાં આવી છે. પછી સામેની સાઈડ છે ટીંટીણીયા ટમેટા. હલો ગાઈસ એ બાજુ પણ તમને લઈ જાઉં. મમ્મી આ બાજુ આવો આવો. તો જો ગાઈસ આ છે ને મૂળાની મોગરી છે. અને આ બાજુ થોડાક આવશો એટલે આને શું કહેવાય? અને જો ટીનટીણીયા ટમેટા છે, ટમેટામાં જો કાચા ટમેટા આવી ગયા છે. અને આ હે પાકલ ટમાટર. જો ગાઈસ પાકલ પણ ટમેટા અને ટીનટીણીયા ટમેટાનું શાક પણ બહુ મસ્ત બને છે. અને જો ગાઈસ આ છે આપણી જામફળી. આમાં તો આપણે શરૂઆતમાં બે જામફળ આવીને ખાઈ ગયા છે. અને બાકી જો ગાઈસ આવડા આવડા જામફળ થયા છે અને બધે લટકાય છે જામફળ પણ હે ને બધા જામફળ જો આવડા આવડા અને આવડા આવડા થયા છે. આ બાજુ જો આ ભક્ખા બંધ જામફળ છે પણ બધા કાચા જામફળ છે. કેટલા બધા જામફળ આવી ગયા છે પણ બધા કાચા જામફળ છે. એટલે આપણે હેને તોયડા છે ને આપણે થોડાક દિવસ પાકવા દેવી ને એટલે જો અહીંયા છે ગાઈસ. અને ગાઈસ આ છે પોપૈયું. પોપૈયું પણ આપણે તોડી લીધા છે ને અમુક જો ચોઈટા છે ને આપણે પોપૈયા ખાઈ લીધા છે. પછી આ છે લીંબુ એટલે કે ચાય ચાય જ છે ને. અને આ ચાય છે ને આ છે જીરું. અને જો ગાઈસ ભઈલો પાછળથી આવે છે, ઈ ગયો તો બે જવા. અને અહીંયા જો એને શું કહેવાય શીંગડી મરચી વાવી છે, નાની નાની શીંગડી મરચીમાં મરચી પણ આવી ગઈ છે જો. અને હવે ગાઈસ થોડાક આ બાજુ આવશે એટલે હું તમને કંઈક બીજું બતાવવા માંગુ.
અને બાકી જો ગાય જીરું વાવ્યું છે અને આખું પડવું આમ તો ખાલી જ છે. હવે થોડાક આ બાજુ આવી જાય છે, માઇક ચેન્જ કરું. જો ગાય છે ને અત્યારે આપણે આવી ગયા છે આ બાજુ. આ છે રીંગણી, રીંગણનો છોડ છે ને એમાં જો તાજા માજા રીંગણા આવી ગયા છે. પછી આ હે બાજુ છે આવા ટીંટીણિયા ટમેટા કે હે, આખી લાઈનમાં ટીંટીણિયા ટમેટા છે.
પછી
આ બાજુ મેથી, મેથી પણ આવડી આવડી થઈ ગઈ છે, વાંકો કે પગ દઈ દીધો છે. અને આ બાજુ છે આ શું છે? ગદપ. હા જો.
એને ગજબ ન કહેવાય બેન.
ગદપ જ છે.
અને ગજબ ન નીકળ્યું તો?
ગદપ જ છે, ગદપ હે ગાય. આપણે શરૂઆત થઈ ગઈ છે.
અને કહેવાય રચકો ગાઈઝ, આને કહેવાય રચકો.
ઈ ગદપ ને રચકો બે એક જ થઈ ગઈ છે. તો જો ગાય, આ હે લીલું લસણ. લીલું લસણ પણ મસ્ત ઉગી ગયું છે અને અહીંયા કોથમરી નાના એ વાવી છે આપણા નાના.
એ મારે લઈ જવાનું મરચું ખાંડવા.
જો આવડે આવડા પાંદવાળી કોથમરી નાના એ અહીંયા વાવી છે બે ત્રણ છોડવા આગળ. બાકી આ હે તુર.
તો ગાઈઝ, હું માવો ખાઉં છું. આ બાજુ થોડુંક
જો ગાઈસ, તુર છે અને આ બાજુ જો આ બાજુ પણ કીધા હતા એ તમને કે ચણા વાવ્યા છે. જો આવડા આવડા થયા છે, પણ આની અંદર હજુ અમુક નનકા છે, અમુક મોટા છે, એવું બધું હાલે છે. લીંબુડીના ફૂલ અને લીંબુડીના પાંદ પણ કહેવામાં આવે છે, પણ લીંબુ તો હે નહીં, આ લીંબુડી જ છે.
આલ્યો શેઠ, પેલા માવો ખાઈ લે.
કાયત્રી, કાયત્રી.
માવો ખાઈ લે.
ખાવું હોય તો પોગી જાઓ મારા નાના કરે. જો પેલો મીઠો માવો લઈ આવ્યો છે, બાકી જીરું બીરું મિક્સ કરી અને એક સેકન્ડ રહી જાય પેલા.
લે, હું તને દઈ.
તો ગાઈઝ, આ હે અને કેરીનો આંબો હે ઈ હે ને. તો ગાઈઝ, આ કેરીનો આંબો હે, કેવડો મોટો થઈ ગયો હે.
આલ્યો શેઠ.
એક છોડવામાં કેટલા બધા ભીંડાની શીંગો આવી છે.